સુરતના વરાછા વિસ્તારમાં આવેલા ઘનશ્યામનગરમાં પોલીસે એક મકાનના ત્રીજા માળે રેડ કરીને છેલ્લા 2 મહિનાથી ધમધમતું કૂટણખાનું પકડી પાડ્યું છે. બે એજન્ટો, મકાન માલિક અને ચાર ગ્રાહકો સહિત સાતની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય સૂત્રધાર અશોકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને અત્રે ઉલ્લેખનીય છે કે રેડ દરમિયાન લાકડાના પાર્ટેશનવાળી રૂમો બનાવવામાં આવી હતી, જેમાં ચાર જેટલા ગ્રાહકો મહિલાઓ સાથે કઢંગી હાલતમાં મળી આવ્યા હતા. વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર RB Gojiya team સાથે ઘનશ્યામનગર સેપી નંબર 20માં પ્લોટ નંબર 242માં ત્રીજા માળે ત્રાટક્યા હતા. અહીં આવેલી રૂમોમાં છેલ્લા 2 મહિનાથી અશોક નામનો શખ્સ પશ્ચિમ બંગાળ અને તથા શહેરની લલનાઓ રાખી દેહ વ્યાપાર કરતો હોવાની બાતમી મળી હતી. પોલીસે ખબર નહીં પડે તે રીતના સંચાલકો દ્વારા ચોક્કસ ગ્રાહકોને લલનાઓના ફોટો વોટ્સઅપથી મોકલાતા હતા અને પોલીસે ડમી ગ્રાહકોની મદદથી રેડ કરતા અહીંથી ચાર લલનાઓ મળી આવી હતી. રેડ દરમિયાન ત્રીજા માળે લાકડાના પાર્ટેશનવાળી રૂમો પણ મળી આવી હતી, જેમાં ચાર જેટલા ગ્રાહકો મહિલાઓ સાથે કઢંગી હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે ચાર લલનાઓને મુક્ત કરવાની સાથે અહીં શરીર સુખ માણવા માટે આવેલા મોટા વરાછા ખાતે રહેતા વેપારી બિપિન ડાખરા, વિપુલ ચાવડા, રવિ બરવાળિયા અને આબિદ પઠાણ તથા લલનાઓ અને ગ્રાહકો વચ્ચે કડીરૂપ એજન્ટ સંજય યાદવ, સર્વેશ શુક્લાની ધરપકડ કરવામાં આવી છે. કૂટણખાના માટે ભાડે રૂમ આપનાર મકાન માલિક છગન ગઢિયાની પણ ધરપકડ કરાઈ છે. પોલીસે તેમની પૂછપરછના આધારે કૂટણખાનાના સંચાલક અશોક અહીં કૂટણખાનું ચલાવે છે તેવું જાણવા મળતા જ તેના વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ મુખ્ય સૂત્રધાર અશોકને વોન્ટેડ જાહેર કરી ત્યારે ગ્રાહક અને તેની સાથેના મકાન માલિક સહિતનાઓની ધરપકડ કરવાની સાથે તેમના વિરુદ્ધ ગુનાહિત કાર્યવાહી, ગુનો નોંધવાની કાર્યવાહી કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.